રેડિયો સદીઓનું જૂનું માધ્યમ હોવા છતાં સંદેશાવ્યવહાર અને મનોરંજન માટે ઉપયોગમાં લેવાતા લોકપ્રિય માધ્યમોમાંનું એક છે. ઓગણીસો પિસ્તાલીસમાં તે પ્રથમ વખત તેર ફેબ્રુઆરીના રોજ સંયુક્ત રાષ્ટ્ર રેડિયો પરથી પ્રસારિત કરવામાં આવ્યું હતું. રેડિયોના આ મહત્વને ધ્યાનમાં રાખીને દર વર્ષે રેડિયો દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે અંકલેશ્વરમાં વર્ષોથી કાદરભાઈ રેડિયોવાળા રેડિયો રિપેરિંગ કરી રહ્યા છે. અત્યાર સુધી રેડિયોએ સમગ્ર વિશ્વમાં માહિતીની આપલે કરવામાં અને લોકોને શિક્ષિત કરવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. સ્પેન રેડિયો એકેડમીએ બે હજાર દસમાં પ્રથમ વખત રેડિયો ડેનો પ્રસ્તાવ મૂક્યો હતો. બે હજાર અગિયારમાં યુનેસ્કોની જનરલ એસેમ્બલીના છત્રીસમા સત્રમાં તેર ફેબ્રુઆરીને વિશ્વ રેડિયો દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો. યુનેસ્કોની તેર ફેબ્રુઆરીને વિશ્વ રેડિયો દિવસ તરીકેની ઘોષણા યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલી દ્વારા ચૌદ જાન્યુઆરી બે હજાર તેરમાં રોજ મંજૂર કરવામાં આવી હતી. વિવિધ આંતરરાષ્ટ્રીય અહેવાલો અનુસાર રેડિયો વિશ્વના સૌથી વિશ્વસનીય અને સુલભ માધ્યમોમાંનું એક છે અને કોઈપણ પ્રકારના પ્રસારણ માધ્યમો કરતાં રેડિયો લાંબા સમય સુધી ચાલે છે. આનો અર્થ એ છે કે મોટાભાગની અન્ય તકનીકો કરતાં વધુ લોકોની તેની એક્સેસ ધરાવે છે. વિશ્વ રેડિયો દિવસ સુનિશ્ચિત કરે છે કે દરેક વ્યક્તિ, ભલે ગમે તેટલી કેન્દ્રીય કે દૂરસ્થ હોય, તે માહિતી સુધી પહોંચે છે. આધુનિક યુગમાં ટેલિવિઝન અને મોબાઈલ આવ્યા બાદ રેડિયોનો પહેલા જેવો ઉપયોગ નથી થયો, તેમ છતાં રેડિયોનું મહત્વ આજે પણ ઓછું નથી થયું. ત્યારે અંકલેશ્વરના સેલારવાડમાં રહેતા કાદરભાઈ રેડિયોવાળા વર્ષોથી રેડિયો રિપેરિંગનું કામ કરે છે. તેઓ વિવિધ પ્રકારના રેડિયો રિપેર કરી આપે છે અને આજના ડિજિટલ યુગમાં પણ કેટલાક રેડિયોના શોખીનો હજુ પણ ઘરમાં રેડિયો રાખી મનોરંજન માણી રહ્યા છે અને બગડે તો રિપેર પણ કરાવી લે છે. તો કેટલાક રેડિયોના શોખીનો તેમની કારમાં હંમેશા એફએમ રેડિયો સાંભળતા હોય છે. તેમણે ટેલિવિઝન અને મોબાઈલ આવ્યા બાદ પણ પોતાની કારમાં એફએમ રેડિયોને મહત્વ આપ્યું છે. તેઓ રેડિયો પર ગીત સહિત વિવિધ કાર્યક્રમો, ક્રિકેટ કોમેન્ટ્રી અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની મન કી બાત સાંભળે છે. ત્યારે વિસરાતા જતા રેડિયોને કેટલાક શોખીનોએ જાળવી રાખી પોતાનો સાથીદાર બનાવીને મનોરંજન માણી રહ્યા છે.
વર્ષોથી રેડિયો રિપેરિંગ કામ કરું છું. જ્યારથી ટીવીને એવું બધું આવ્યા એટલે રેડિયાનું થોડુંક ક્રેઝ ઓછું થઈ ગયું છે, પણ જ્યારે મોદી સાહેબની મન કી બાત ચાલુ થઈ ત્યારથી મારું રિપેરિંગ કામ બી વધી ગયું ને રેડિયાનું ચલણ બી થોડુંક વધી ગયું એમ, ને રિપેરિંગ કામ બી વધારે આવતું થઈ ગયું.
Dharmesh Patel, R N news, Ankleshwar.